લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે જિલ્લા કક્ષાની MCMC અંતર્ગત જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે જિલ્લા કક્ષાની Media Certification and Media Monitoring Committee MCMC અંતર્ગત જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત કંટ્રોલ રૂમની ખર્ચ ઓબ્ઝર્વર શ્રી કે અશોક કુમારે મુલાકાત લીધી હતી. MCMC કંટ્રોલ રૂમની ખાતે ટીવી ચેનલોનું રાઉન્ડ the clock monitoring, દૈનિક ચૂંટણીલક્ષી મીડિયા અહેવાલ વગેરે બાબતોથી MCMC કમિટીના સભ્ય સચિવ અને નાયબ માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાએ ઓબ્ઝર્વર શ્રીને અવગત કરાવ્યા હતા. ઓબ્ઝર્વર શ્રીએ મુલાકાત કરીને મીડિયા મોનિટરિંગની કામગીરી અંગે જરૂરી વિગતો મેળવીને સંબંધિત જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.